ahmedabadથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં એએમસીની ઘોર નિંદ્રામાં અને પ્રજા પરેશાન. જી હા, AMC કુંભકર્ણની નિંદ્રામાં છે, જેના કારણે પ્રજા જે છે તે પરેશાન થઈ રહી છે. ત્યારે AMC પૂર્વે પણ હતું ઉદાસીન ને હાલ પણ ઉદાસીન જોવા મળી રહ્યું છે. ત્યારે એએમસીએ ઓમનગરના વિસ્તારના દબાણો હટાવ્યા હતા અને વૈકલ્પિક વ્યવસ્થા જોકે કરવામાં નથી આવી. ત્યારે બી ઇન્ડિયાની ટીમે જે છે તે સ્થળ ઉપર જઈને રિપોર્ટિંગ કર્યું હતું, ત્યારે વૈકલ્પિક વ્યવસ્થા જે છે તે કરવામાં આવી હતી, પરંતુ વૈકલ્પિક વ્યવસ્થામાં પણ કોઈ પણ પ્રાથમિક સુવિધા આપવામાં નથી આવી, જેની અંદરથી એના કારણે લોકો હેરાન પરેશાન થઈ ગયા હતા. મકાનો તો ફળવાયા પણ સુવિધાના નામે મીંડું જે છે તે જોવા મળ્યું હતું. ત્યારે તંત્રએ ખાલી ખોખા આપી રહીશો સાથે મજાક કરી છે. ત્યારે ફળવાયેલા મકાનોમાં પ્રાથમિક સુવિધાનો અભાવ જોવા મળી રહ્યો હતો. ત્યારે ફરી એક વખત AMC ગાઢ નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે વિકાસની વાતો વચ્ચે લોકો પ્રાથમિક સુવિધાથી અભાવ રહીશાયો રહીશો હેરાન પરેશાન થઈ ગયા હતા. ahmedabadથી મહત્વના સમાચાર, જેની અંદર ઔડાના રહીશોએ બી ઇન્ડિયાનો પણ આભાર માન્યો હતો, સાથે જ ઉચ્ચાર આંદોલનની પણ ચીમકી જે છે તે ઉચ્ચારી હતી કે પ્રાથમિક સુવિધા નહીં આપવામાં આવે તો આંદોલન કરવામાં આવશે, કારણ કે AMC પૂર્વે પણ ઉદાસીન હતું ને હાલ પણ ઉદાસીન જોવા મળી રહ્યું છે. ત્યારે પૂર્વ એએમસીએ ઓમનગરના દબાણો હટાવ્યા હતા, પરંતુ વૈકલ્પિક કોઈ વ્યવસ્થા કરી નથી અને વ્યવસ્થા જ્યારે કરવામાં આવી ત્યારે આ મકાનો જે ફાળવવામાં આવ્યા તેની અંદર પ્રાથમિક સુવિધાનો અભાવ જોવા મળ્યો હતો. ત્યારે જ્યુપિટર મિલ કમ્પાઉન્ડમાં આ મકાનની વ્યવસ્થા કરવામાં આવી હતી, પરંતુ આ મકાનની અંદર કોઈ પણ પ્રાથમિક સુવિધા આપવામાં નથી આવી. એટલે ક્યાંક ને ક્યાંક તંત્ર જે છે તે ખાલી ખોખા આપ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે અને રહીશો સાથે મજાક કરી હતી. ત્યારે ફળવાયેલા મકાનોના પ્રાથમિક સુવિધાનો અભાવ જોવા મળ્યો હતો. એક બાજુ વિકાસની વાતો અને બીજી બાજુ લાઇટ અને પાણીથી વંચિત રહીશોને રાખવામાં આવ્યા હતા. જોકે સમગ્ર મામલે બી ઇન્ડિયાએ જે છે તે અહેવાલ પ્રસારિત કર્યો હતો અને ત્યારબાદ તંત્રએ જે છે તે મકાનો ફાળવ્યા હતા, પરંતુ મકાનો પણ એવા ફાળવ્યા હતા કે જ્યાં પ્રાથમિક સુવિધાનો અભાવ હોય. જોકે ફરી એક વખત અહેવાલ જે છે તે બતાવ્યા બાદ તંત્ર જે છે તે સફાળું જાગ્યું હતું અને પ્રાથમિક જે સુવિધાઓ નથી મળતી તે આપવાની વાત ક્યાંક ને ક્યાંક સામે આવી છે. પરંતુ જો પ્રાથમિક સુવિધાનો અભાવ નહીં પ્રાથમિક સુવિધા નહીં આપવામાં આવે તો સ્થાનિકો દ્વારા આગામી સમયમાં આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી.
આપણે અત્યારે જે વાત કરીએ, છેલ્લા ત્રણ દિવસથી આજે ઓમનગરના રહીશો ત્રાહિમામ પોકારી ગયા છે. અત્યારે હાલ આપણે live દ્રશ્યો બતાવીશ કે જે જગ્યાએ મકાન ફાળવવામાં આવે છે, જે કહેવાય છે અહીંયા કોલોનીની અંદર જે ઓડાના મકાનો છે, જે માધુપુરા હદ વિસ્તારમાં આવેલા છે, ત્યાંના રહીશો અત્યારે આપણે એમની સાથે અમે જોડાયા છીએ, એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું.
આપણે જે ઓમનગર તમારા જે મકાનો તૂટે એના પછી અમે બી ઇન્ડિયાની જે ટીમ આવી અહીંયા અને તમને મકાનો પોઝિશન અપાવ્યા છે, તો આજે શું કહેશો બે શબ્દો?
હા, બી ઇન્ડિયા ટીમનો ખૂબ ખૂબ આભાર કે એ લોકોએ અમને સાથ સહકાર આપ્યો છે અને અમને પઝેશન મળી ગયું છે. પણ પઝેશન મળી ગયા પછી પરિસ્થિતિ એવી ઊભી થઈ છે કે અહીંયા અમે આવ્યા છીએ પણ કોઈ કે ભાઈ કહેવામાં એવું આવે છે કે ટીમો બધી તૈયાર છે. અહીંયા એક અત્યારે હાલ બી ઇન્ડિયા ટીમ અહીંયા ઊભી છે અને કોર્પોરેશન દ્વારા કોઈ પણ એક પણ ટીમ અહીંયા હાજરમાં નથી અને એમને પાણીની સગવડ નથી, ગટરની સગવડ નથી, લાઇટની સગવડ નથી. છેલ્લા ચાર દિવસથી અમે પ્રયત્નો કરીએ છીએ, સંજનાબેનને ફોન કરીએ છીએ, હા હા થઈ જશે થઈ જશે, પણ એમાંનું કંઈ થતું નથી. ખાલી અમને આશ્વાસન આપવામાં આવે છે જૂઠા જૂઠા અને કહેવામાં આવે છે કે તમે કહો અમે આગળ કહ્યું છે અને તમારે બધું થઈ જશે. અમારી માગણી હતી શરૂઆતથી કે ભાઈ અમને પહેલાં લાઇટ, પાણી, ગટરની વ્યવસ્થા કરી આપો, પછી જ અમે જઈશું. પરંતુ આ લોકોએ અમને અમારી અરજી પણ સ્વીકારી નથી. એ લોકોના એ લોકો કોર્પોરેશન બેરું થઈ ગયું છે, અમારું કંઈ સાંભળતું નથી. અમારી જે માગણી હતી કે અમને ભાઈ લાઇટ, પાણી, ગટરની વ્યવસ્થા કરી આપ્યા પછી જ અમને અમારો મકાનો પાડજો. અમે એમને ના પાડી નહોતી કે ભાઈ અમે તમને અમે એમને સાથ સહકાર આપ્યો હતો કે ભાઈ અમારા મકાન પાડો, પણ એની પહેલાં અમને આ જે પ્રાથમિક જરૂરિયાતો છે, અમારા જીવન જરૂરિયાતો છે, એ અમારી પૂરી થવી જોઈએ. એમાંની એક પણ જરૂરિયાત અત્યારે હાલ અમે ચાર દિવસથી અહીંયા છીએ, એમાંથી એક પણ જરૂરિયાત એમને લાઇટ, પાણી, ગટરની કોઈ વ્યવસ્થા અહીંયા છે નહીં.
બહુ જ ગંદકી છે બધું, પાણી નહીં, કંઈ લાઇટ નથી. શું કરવાનું? અમારે રાંધવાનું ક્યાં, અમારે રહેવાનું ક્યાં?
અહીંયા જુઓ બેન, અહીંયા જોઈને વાત કરો.
ત્યાં તો એ લોકો એમ કહે, સજનાબેન એમ કહે કે બધું બધું ઓકે છે, બધું ઓકે છે.
અહીંયા અહીંયા જોઈને બોલો.
અહીં તો કંઈ ઓકે જ નથી. તો શું કરવાનું અમારે અહીં ગાડી? એમાં અમે અમે તો રાંધીએ કે ખાઈએ કે શું કરીએ? અમે લાઇટ વગર અમે કરીએ શું?
રહેવું કેમનું?
હા.
ઓકે, આપણી સાથે બીજા પણ છે. શું કહેશો આપણે? આ
અમે ત્રણ ચાર દિવસથી હેરાન થઈએ છીએ. સંજનાબેને એવું કીધું કે અમે તમને બધું કરીને આપીશું, કે બધી ટીમો અમારી હાજર છે. અહીંયા કાચવાળા, બારીવાળાને બોલાવવા પડે, પાઇપ ફિટિંગવાળાને બોલાવવા પડે. એ સિવાય મારા રસોડામાં તો નકરું પાણી પડે છે પાઇપથી. હવે અમે ગેસ ક્યાં મૂકીએ? જો ચાલુ કરીએ તો બીજું કંઈ થાય અને કંઈ કહેતા કંઈ જ સગવડ નહીં.
ખાસ કહેવાય છે જે આ પોઝિશન તો મીડિયાના માધ્યમથી અમે અપાવી દીધા, પણ અપાવ્યા પાછી એએમસી જે તંત્ર દ્વારા એ જે એમને જે જરૂરિયાતો જે હોય છે, ગટર, પાણી, લાઇટ, એ પણ આપતા નથી આ લોકો.
બધી મને ખબર છે, હું રહું છું એટલે મને બધી ખબર છે.
એએમસી જે આ લોકો દ્વારા સરકાર દ્વારા ટેક્સ પણ ભરવામાં આવે છે અને મકાનો ફાળવવામાં આવે છે. એક બાજુ ડિમોશનલ હતું, એક બાજુ જે આ એએમસી કર્મચારીઓ મકાન નતા ફાળવ્યા, પછી અમે મીડિયાના માધ્યમથી એમને મકાન ફાળવાયા અને અત્યારે હાલ પણ આ રીતે જરૂરિયાતથી વંચિત છે. એમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. આપનું શુભ નામ?
તમારા માધ્યમથી રહીએ છીએ. રવિભાઈ મકવાણા. હવે ચાર દિવસથી રહું છું, બહારથી પાણી ભરું છું. અહીંયા કોઈ સગવડ નથી, કોઈ કોઈ વિકલ્પ વ્યવસ્થા નથી. એટલે શું અમે વારંવાર ફોન કરીએ છીએ, વારંવાર રજૂઆત કરીએ છીએ, ફોન કોઈ ઉપાડતા નથી. બીજી વસ્તુ કે અમારી જે પરિસ્થિતિ બહુ ખરાબમાં ખરાબ છે અત્યારે. અહીંયા અમારે કેમનું રહેવું એ અમારું મન જાણે છે. અહીંયા હું છેલ્લા ચાર દિવસથી અહીંયા રહું છું. અહીંયા ઘર મારું બંધ છે, લાઇટ નથી, કશું નથી અહીંયા.
બહાર ગંદકી બધું. સંધ્યા પહેલાં ફોન કર્યો છે, એસ્ટેટ અધિકારી ફોન કરીએ છીએ. અમે લોકો કોઈ લીગલ કોઈ સાંભળવા તૈયાર નથી. અહીંયા પમ્પિંગ સ્ટેશન, અહીંયા કોઈ પાણીનું કનેક્શન તમને બતાવી દઉં તો તમારા ન્યૂઝ મીડિયા સુધી કે ગટર લાઈન કે શું પ્રોબ્લેમ થઈ રહ્યું છે કે શું નહીં, એ તમને તમારા માધ્યમથી તમને બતાવું છું.
હાલ જે કહેવાય છે અત્યારે બીજા પણ દ્રશ્યો આપણે બતાવીશું કે જે કહેવાય છે આપણે મહિલા સાથે.
પાણીની સગવડ નથી, એમ જાજરું તૂટી ગયા છે, બધું તૂટી ગયું છે. અને અમને અહીંયા ચાર દાડાથી અમે હેરાન થાય છીએ, ચાર દાડાથી અમે હેરાન થાય છીએ. તો અમારું શું કરવાનું? અત્યારે અમે કામ ધંધા છોડીને અહીંયા મર્યા છે, તો તમે સાહેબો કેમ દાદ દેતા નથી? શું અમારું વાક છે?
ઓકે, તો આપણી સાથે જે મહિલાઓ પણ ત્રાહિમામ પુકારી ગઈ છે. અત્યારે હાલ જે કહેવાય છે અહીંયા ઓડાના મકાનોની અંદર પોઝિશન તો મીડિયાના માધ્યમથી મળી ગયું, પણ આ લોકોને જે જરૂરિયાતથી વંચિત જે રહી ગયા છે એમને એએમસીના ઉચ્ચ અધિકારીઓ આ છે અને આંદોલન પણ કરવાની ચીમકી અહીંયા સ્થાનિક રહીશો આપી રહ્યા છે. કેમેરામેન મેહુલ સાથે સુનિલ બ્રહ્મભટ્ટ, ahmedabad.